લાઈવની અંદર. તો આજના લાઈવની અંદર મોબાઈલ ફોનમાંથી પોસ્ટર કઈ રીતે બનાવવા, તો આ લાઈવની અંદર તમને શીખવશું કે મોબાઈલ ફોનની અંદર પોસ્ટર ડિઝાઇન કઈ રીતે કરવું, તો એ આ લાઈવની અંદર તમને શીખવવાના છીએ. તો ખાસ કરીને અમારી લાઈવની અંદર જોડાયા ના લેજો, કારણ કે મોબાઈલ ફોનમાંથી પણ તમે સારું એવું પોસ્ટર ડિઝાઇન કરી શકો છો, જે તમારા સોશિયલ મીડિયાની અંદર તમે છે કોઈ પણ પ્રકારનું કામ કરી શકો છો, અથવા તો યુટ્યુબની અંદર કામ કરતા હોય તો તમે સારા એવા થંબનેલ પણ તમારા મોબાઈલ ફોનની મદદથી બનાવી શકો છો. તો ખાસ આજે આપણે લાઈવની અંદર શીખવશું કે મોબાઈલ ફોનમાંથી સારું એવું પોસ્ટર ડિઝાઇન કઈ રીતે કરી શકાય. તો પોસ્ટર ડિઝાઇન કરવા માટે સૌથી પહેલાં તો આપણે બેકગ્રાઉન્ડની જરૂર પડે છે. તો આપણે બેકગ્રાઉન્ડ ક્યાંથી ડાઉનલોડ કરવા અથવા ક્યાંથી મેળવવા? તો બેકગ્રાઉન્ડ ડાઉનલોડ કરવા માટે તમારે એક એપ્લિકેશનની જરૂર પડશે, જેનું નામ છે પિન્ટરેસ્ટ એપ. તો પિન્ટરેસ્ટ એપનો ઉપયોગ કરીને તમે બેકગ્રાઉન્ડ બનાવવા માટે બેસિક બેકગ્રાઉન્ડ ડાઉનલોડ કરી શકો છો. તો સિમ્પલ હું તમને પિન્ટરેસ્ટ એપ ઓપન કરીને બતાવું કે કઈ રીતના બેકગ્રાઉન્ડ એમાં તમને જોવા મળે છે. તો આ ખૂબ જ ઉપયોગી બને છે પોસ્ટર ડિઝાઇનની અંદર. તો સિમ્પલ મને એક આ પોસ્ટર ડિઝાઇનનું છે આ ઇમેજ ગમી છે, તો એને હું ફટાફટ ડાઉનલોડ કરી લઈશ. તો ડાઉનલોડ કરવા માટે અહીં તમને નીચે થ્રી ડોટનું ઓપ્શન જોવા મળે છે, એના પર તમારે ક્લિક કરવાનું છે. તો મિત્રો આ બેકગ્રાઉન્ડ બેસિક બેકગ્રાઉન્ડ હોય છે, જે તમારા પોસ્ટર ડિઝાઇનની અંદર ખૂબ જ ઉપયોગી બનતા હોય છે. તો મોબાઈલ ફોનની અંદર પણ તમે સારું એવું પોસ્ટર ડિઝાઇન કરી શકો છો. તો સૌથી પહેલાં તો ઇમેજને હું ડાઉનલોડ કરી લઈશ. આવી જ રીતે હું બેથી ત્રણ ઇમેજ ડાઉનલોડ કરીશ, જે મારા પોસ્ટર ડિઝાઇન અથવા તો તેના બેકગ્રાઉન્ડ બનાવવામાં ખૂબ જ ઉપયોગી થવાનું છે. તો એક આ રીતનું મને બેકગ્રાઉન્ડ મળ્યું છે, તો એને પણ હું ડાઉનલોડ કરી લઈશ. તો આ બેકગ્રાઉન્ડ છે આપણે યુટ્યુબ પર્પસ માટે બનાવવાના છે. માનો કે યુટ્યુબ થંબનેલ કે યુટ્યુબના કોઈ પણ પ્રકારના જે થંબનેલની અંદર આપણે યુઝ કરી શકીએ. માનો કે તમે બ્લોગ બનાવતો હોય તો એમાં પણ તમે થંબનેલ માટે બેકગ્રાઉન્ડ અહીંથી ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો આ બેકગ્રાઉન્ડ તમને જોવા મળે એ બેકગ્રાઉન્ડ કમ્પ્લીટ નથી, જેને તમારે બહારથી એડિટ કરવાના હોય છે. જો એ તમે એડિટ કરતા શીખી જશો તો તમારે કોઈ પણ પોસ્ટરની અંદર તમે બેકગ્રાઉન્ડ બનાવતા અથવા તો કોઈ ક્યાંય કોઈ બાજુની અંદરથી તમારે છે કોઈ બીજા વ્યક્તિની અંદર તમારે ખરીદવાની જરૂર નહીં પડે. કારણ કે ઘણા મિત્રો એવા હોય છે કે પોસ્ટર બનાવવા માટે બેકગ્રાઉન્ડ છે બહારથી ખરીદતા હોય છે. જે બહારથી ખરીદે છે તો તેમને એનો ચાર્જ દેવો પડે છે. તો મિત્રો હું તમને અહીં મોબાઈલની અંદર પોસ્ટર ડિઝાઇન કરો છો તો તેના માટે છે બેકગ્રાઉન્ડ બનાવતા પણ શીખવાડીશ અને સારું એવું પોસ્ટર પણ તમને બનાવીને બતાવીશ. તો ખાસ કરીને છે આપણે અહીં આ રીતના બેકગ્રાઉન્ડ છે તમને પિન્ટરેસ્ટ એપની અંદર જોવા મળી જવાના છે. તો અહીં ઘણા બધા મિત્રો છે બેકગ્રાઉન્ડ હોય છે તો તમે લઈ શકો છો. આ રીતના ઘણા બધા બેકગ્રાઉન્ડ છે, તમે અહીંથી બેસિક બેકગ્રાઉન્ડ છે તમે ડાઉનલોડ કરી શકો છો. અને પછી તમારે મિત્રો એક એપ્લિકેશન છે જેનું નામ છે પિક્સાર્ટ એપ્લિકેશન, તો એની અંદર આપણે એડિટ કરવાના છે. તો બેકગ્રાઉન્ડ એમાં કઈ રીતના બનાવવા, તો હું મિત્રો અહીં ઘણા બધા છે એ બેકગ્રાઉન્ડને ડાઉનલોડ કરી લઉં છું, જે મને બીજી રીતના પણ ઉપયોગ થવાના છે, જે મારા પોસ્ટર ડિઝાઇનની અંદર મારે એડિટ કરવામાં પણ જરૂર પડશે. તો આ રીતના ઘણા બધા મિત્રો તમે કોઈ એક બેકગ્રાઉન્ડની અંદર ક્લિક કરશો એટલે તમને અહીંયા અંદર ઘણા બધા છે બેકગ્રાઉન્ડ જોવા મળવાના છે. તો ઘણા બધા બેકગ્રાઉન્ડ છે હું અહીંથી ડાઉનલોડ કરી રહ્યો છું. તમારી સામે જ મિત્રો જે પોસ્ટરના જે બેકગ્રાઉન્ડ છે એ ડાઉનલોડ કરું છું, કારણ કે આ બેસિક ઇમેજ છે. આ બધા ઇમેજને આપણે મિક્સ કરીને એક પ્રોફેશનલ લેવલનું છે બેકગ્રાઉન્ડ બનાવવાનું છે. જો એ રીત બનાવશો તો જ તમારું જે પોસ્ટર કે બેકગ્રાઉન્ડ છે એ સારું દેખાશે અને તમારા પોસ્ટરની છે એ જોવા મળવાની છે. તો ખાસ કરીને મિત્રો ઘણા બધા મિત્રો જોડાણા છે, તો મિત્રો લાઈવની અંદર છે લાઇક કરી દેજો, ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આવી જ રીતના મોબાઈલમાંથી પોસ્ટર ડિઝાઇન કરતાં તમને શીખવતા હોય છે. તો ખાસ કરીને તમને ખૂબ જ ઉપયોગી થવાનું છે. તો મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર તમે કામ કરતા હોય તો પોસ્ટર છે એ તમને ખૂબ જ ઉપયોગી થતું હોય છે અથવા તો તેની જરૂર તમને પડતી હોય છે. તો ખાસ કરીને છે એ તમારે પોસ્ટર ડિઝાઇન કરતાં શીખવું એ ખૂબ જ જરૂરી છે. મિત્રો તમારી કોઈ પણ જે સોશિયલ મીડિયાની લાઇનની અંદર તમારે બેકગ્રાઉન્ડ છે એ ઉપયોગી બનતા હોય છે અથવા તો પોસ્ટર છે એ ખૂબ જ ઉપયોગી બનતા હોય છે. તો આ પિન્ટરેસ્ટની અંદરથી આપણે છે એ મિત્રો બેસિક બેકગ્રાઉન્ડ છે એ ડાઉનલોડ કરી લીધા છે. તો મિત્રો હવે આપણે આ બેસિક ઇમેજ ડાઉનલોડ કર્યા છે તો એને આપણે એડિટ કરવાના છે અને એની મદદથી આપણે એક સરસ મજાનું બેકગ્રાઉન્ડ બનાવતા શીખીશું. બેકગ્રાઉન્ડ કઈ રીતે બનાવવું, તો આપણે મિત્રો બેકગ્રાઉન્ડ બનાવવા માટે પિક્સાર્ટ એપ્લિકેશનની જરૂર પડશે. તો જોઈ શકો છો મિત્રો આ પિક્સાર્ટ એપ્લિકેશન છે. મિત્રો હજી તમારી પાસે પિક્સાર્ટનું વર્ઝન ન હોય તો લાઈવની અંદર મેં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, તેની અંદરથી તમે ડાઉનલોડ કરી શકશો, એ પણ બિલકુલ ફ્રી. તો એનું પ્રો વર્ઝન છે એ તમે ડાઉનલોડ કરી લેજો, કારણ કે મોબાઈલ ફોનની અંદર જે પોસ્ટર ડિઝાઇન કરવું એ તમારે ખૂબ જ સહેલું અને સારી રીતે તમે બનાવી શકો છો. એના માટે તમારે પીસી કે લેપટોપ લેવાની જરૂર નથી. મોબાઈલની અંદર તમે સારું એવું પોસ્ટર અને પ્રોફેશનલ લેવલનું પોસ્ટર ડિઝાઇન છે એ તમે કરી શકશો. તો એ આજે આપણે શીખીશું. તો મિત્રો તમે જોયું એમ આગળ તમે અમારી લાઈવની અંદર કન્ટિન્યુ જોડાના હશો તો આપણે પિન્ટરેસ્ટ એપ્લિકેશનની મદદથી જે આપણે બેસિક બેકગ્રાઉન્ડ છે એ ડાઉનલોડ કર્યા છે. તો એ બેસિક બેકગ્રાઉન્ડ ડાઉનલોડ કર્યા છે એનો આપણે એક પ્રોફેશનલ લેવલનું બેકગ્રાઉન્ડ બનાવવાનું છે. તો પ્રોફેશનલ લેવલનું બેકગ્રાઉન્ડ બનાવવા માટે આપણે પિક્સાર્ટ પ્રોનો ઉપયોગ કરીશું. તો આપણી પાસે પિક્સાર્ટનું પ્રો વર્ઝન છે એનો આપણે ઉપયોગ કરવાના છીએ. તો ખાસ કરીને છે તમે લાઈવની અંદર જોડાયેલ રહેજો, કારણ કે આપણે છે પ્રોફેશનલ લેવલનું છે તમને પોસ્ટર ડિઝાઇન કરતાં શીખવીએ છીએ, એ પણ લાઈવના માધ્યમથી તમને લાઈવ શીખવીએ છીએ કે હું કઈ રીતનું પોસ્ટર ડિઝાઇન કરું છું અને હું કઈ રીતના પૈસા કમાવું છું. તો આ રીતના છે તમારે પણ પોસ્ટર ડિઝાઇન કરીને પણ સારા ઇન્કમ કરી શકો છો. તો ખાસ કરીને અત્યારનો આપણો ટોપિક છે કે પોસ્ટર ડિઝાઇન માટે આપણે એક યુટ્યુબનું થંબનેલ બનાવવાનું છે, જે સોંગ પર્પસ માટે ઉપયોગ કરવાના છે. તો એનું આપણે છે બેકગ્રાઉન્ડ કઈ રીતે બનાવવાનું, તો ખાસ કરીને તમારે લાઈવની અંદર જોડાયેલા રહેજો, કારણ કે આપણે એક પ્રોફેશનલ લેવલનું બેકગ્રાઉન્ડ છે તમને બનાવતા શીખવવાના છીએ. તો આપણે એના માટે પિક્સાર્ટ એપ્લિકેશનનો ઉપયોગ કરવાના છીએ. તો પિક્સાર્ટને આ રીતનું આપણે ઓપન કરશું. ઓપન કરશું એટલે તમને આ રીતનું ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, આ વિડીયો છે, આ લાઈવ છે, એ આપણે મોબાઈલની અંદર પોસ્ટર ડિઝાઇન કઈ રીતે કરી શકીએ એ તમને શીખવવાના છે. તમે જોઈ શકો છો મિત્રો, આ મારી પાસે પ્રોનું વર્ઝન છે, પિક્સાર્ટ પ્રો છે. જો તમારી પાસે પિક્સાર્ટ પ્રો વર્ઝન ના હોય તો ખાસ કરીને અમારી ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થઈ જજો, ત્યાંથી તમે જે પિક્સાર્ટ છે એ તમે ડાઉનલોડ કરી લેજો, જે પ્રો વર્ઝનનું છે, તેમાં તમને ખૂબ જ ઉપયોગી થવાનું છે એ હું તમને જણાવીશ. તો આને હું ક્લોઝ કરી લઈશ એટલે તમને સેમ ઇન્ટરફેસ જોવા મળશે. જે તમારી પાસે પિક્સાર્ટ એપ્લિકેશન હોય તો એનો તમે કઈ રીતે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, હું અહીં એડિટ ફોટો પર ક્લિક કરીશ, જેથી કરીને આપણે જો આ ઇમેજ ડાઉનલોડ કર્યા છે એ તમને એની મદદથી કે આપણે કઈ રીતનું છે બેકગ્રાઉન્ડ બનાવતા શીખીશું. તો ખાસ કરીને તમારે જે કોઈ પણ બેકગ્રાઉન્ડ છે તમારે બેકગ્રાઉન્ડને લઈ લેવાનું છે. એની સાઇઝ છે આપણે યુટ્યુબના જે સાઇઝ આવે છે થંબનેલની સાઇઝ, એના પ્રમાણે રાખવાની છે. તો અહીં તમને એની સાઇઝ મળશે સોળ પોઈન્ટ નવ, એ તમારે ખાસ જોવાની છે. તો અહીં ટૂલનું આઇકન જોવા મળે એના પર હું ક્લિક કરીશ અને અહીં ક્રોપનું આઇકન છે એના પર હું ક્લિક કરીશ એટલે અહીં તમને ઘણી બધી સાઇઝ છે તમને જોવા મળશે, જે તમારા પોસ્ટર ડિઝાઇનની અંદર તમે ઉપયોગ કરી શકો છો. તો આપણે જે બેકગ્રાઉન્ડ બનાવી રહ્યા છીએ મોબાઈલની અંદર, એમાં આપણે યુટ્યુબ થંબનેલ માટે વાપરવાના છીએ. તો યુટ્યુબ થંબનેલ માટેની જે સાઇઝ છે મિત્રો એ સોળ પોઈન્ટ નવની છે. તો એ તમારે સિલેક્ટ કરીને અહીં ઉપર ખૂણામાં રાઇટનું આઇકન જોવા મળે એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. તો જે આપ યુટ્યુબની જે સાઇઝ છે, જે થંબનેલની સાઇઝ છે એ પ્રમાણમાં તમને જોવા મળી જશે. તો ખાસ કરીને મિત્રો, જે પણ મિત્રો જોડાના છે એ લાઈવની અંદર તમે લાઇક કરી દેજો, કારણ કે આપણે આવી જ રીતે જે પોસ્ટર ડિઝાઇન કરતાં શીખવતા હોય છે એ પણ મોબાઈલ ફોનની મદદથી. તો ખાસ કરીને આપણે બેકગ્રાઉન્ડ છે કઈ રીતે બનાવવી, તો ખાસ કરીને તમારે આ રીતે થોડું સ્ક્રોલ કરવાનું છે એટલે તમને અહીં એડ ફોટોનું ઓપ્શન જોવા મળી જવાનું છે. તો એડ ફોટોની અંદર આપણે જે પિન્ટરેસ્ટ એપ્લિકેશનની મદદથી આપણે જે બેકગ્રાઉન્ડ ડાઉનલોડ કરેલા છે એ બેકગ્રાઉન્ડ આપણે અહીં એડ કરવાના છે. એનો યુઝ કરીને આપણે એક સારું એવું પ્રોફેશનલ લેવલનું છે બેકગ્રાઉન્ડ બનાવતા શીખીશું. તો ખાસ કરીને આ લાઈવની અંદર જોડાના જેટલા પણ મિત્રો છે લાઇક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરતા જજો, કારણ કે તમારી કોમેન્ટ પણ આપણે વાંચતા રહે છે. તો ખાસ કરીને તમારે ક્યાં પોસ્ટર ડિઝાઇનમાં અડચણરૂપ જોવા મળે છે તો તમને પોસ્ટર ડિઝાઇન ક્યાં અટવાવ છો એ તમને શીખવવાના છે. તો મોબાઈલ ફોનની અંદર આપણે બેકગ્રાઉન્ડ બનાવીશું અને એ બેકગ્રાઉન્ડનો યુઝ આપણે યુટ્યુબ થંબનેલ માટે અથવા તો અહીંયા પોસ્ટર ડિઝાઇનમાં આપણે કરવાના છીએ. તો અહીં એડ ફોટોની અંદરથી આપણે જોઈ શકશો કે આટલા ઘણા બધા છે બેકગ્રાઉન્ડ છે મેં ડાઉનલોડ કરેલા છે. તો એ ખાસ કરીને આપણે એક બેકગ્રાઉન્ડને લઈ લીધું.
તો એને આપણે એડ કરી દઈશું. તો આ રીતનું એક બેકગ્રાઉન્ડ છે એને આપણે એડ કરી દીધું છે અને આને હવે મિત્રો આપણે એડિટ કરવાનું છે. તો આ રીતે તમે ઝૂમ અને તમારે એડજસ્ટ પ્રમાણે તમે એને લઈ શકો છો, તો તમને એડિટ કરવામાં મજા આવે. તો આ ફોટાને આપણે આ રીતે ખૂણામાં સેટ કરી. તો મિત્રો જે રીતના હું કરું છું એ જ પ્રમાણમાં તમને જો યાદ રહે અથવા તો આવડે તો આ ફોટાને આપણે આ રીતનો લાંબો કરી દીધો છે, તમે જોઈ શકો છો. હવે આ રીતે આપણે નીચેથી ખેંચશું તો આ રીતનું મિત્રો એક તમને બેકગ્રાઉન્ડ છે તમને એનું જોવા મળશે. તો આ રીતનું તમારે કરી દેવાનું છે. તો મિત્રો તમારે એડજસ્ટ કરી દેવાનું છે કે મને ક્યાં સરખું લાગે છે અથવા તો કઈ રીતનું હું રાખું તો એ બેકગ્રાઉન્ડ સરખું લાગે. તો અહીં બીજું લેયરનું ઓપ્શન તમને જોવા મળશે, એને આ રીતે ક્લિક કરીને એમાં તમને જેટલી પણ ઇમેજ તમે એડ કરેલી છે બધી તમને અહીં જોવા મળશે. તો એને આપણે લોક કરી દઈશું. તો આ લેયર્સને ઉપર પાછું ક્લિક કરીશું એટલે આ રીતે તમને જોવા મળશે. તો મિત્રો આ રીતે કર્યું. તો હવે મિત્રો આ જે ફોટો એડ કર્યો છે એને આ રીતે લઈ લઈશું અને આને આપણે મર્જ કરવાનું છે એટલે બ્લેન્ડ કરવાનું છે. તો આ રીતે તમે સ્ક્રોલ કરશો એટલે અહીં તમને ઇફેક્ટની બાજુમાં બ્લેન્ડનું ઓપ્શન જોવા મળશે. તો એના પર તમારે ક્લિક કરવાનું છે એટલે અહીં તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. એમાં તમે સ્ક્રીન કરી શકો, મલ્ટિપલ વગેરે વગેરે તમે કરી શકો છો. તો આ રીતે હું સ્ક્રીનમાં કરું તો મને આ રીતનું જોવા મળે છે, મલ્ટિપલમાં કરું તો હું આ રીતનું જોઈ શકું છું. તો આ રીતે તમે પણ કોઈ પણ પ્રકારનું છે એ તમે લગાવી શકો છો અથવા તો બનાવી શકો છો. તો હું અહીં નોર્મલ જ રહેવા દઈશ, જેથી કરીને તમને એડિટ કરવામાં પણ ઉપયોગી અને સરળતા રહે. તો એને આપણે ક્લિક કરીશું અને આને ઓપોસિટી છે આપણે માઇનસ કરવાની છે એટલે કે ઓછી કરવાની છે. તો આ રીતે ઓપોસિટીનું ઓપ્શન જોવા મળે, એના પર ક્લિક કરશો એટલે અહીં ઓપોસિટીની હંડ્રેડ સુધી એટલે કે સો સુધી છે, તો એને છે તમારે ઓછી કરવાની છે. તો મિત્રો લાઈવની અંદર જે મિત્રો જોડાણા છે ખાસ કરીને લાઈક કરી દેજો, કારણ કે તમે જો મને સપોર્ટ કરશો તો મને પણ હોંસલો રહે કે તમારા લોકોને મોબાઈલ ફોનની અંદર છે એ પોસ્ટર ડિઝાઇન કરતાં શીખવું છે, તો આપણે એ શીખવતા રહીશું. તો ખાસ કરીને આને ઓપોસિટી આપણે છે ઓછી કરી દઈશું એટલે આ રીતનું આપણને જોવા મળે છે. તો ખાસ કરીને છે ઓપોસિટી આપણે નેવ જેટલી રાખી દઈશું, જેથી કરીને જે નીચેનું બેકગ્રાઉન્ડ છે એ પણ આપણને થોડું આછું એટલે કે ઓછા પ્રમાણમાં જોવા મળે. એનો આપણે કોઈ પણ પર્પસમાં યુઝ આ રીતે જ કરતા હોઈએ છીએ. પછી મિત્રો ફરીવાર આપણે એડ ફોટોની અંદરથી જે પિન્ટરેસ્ટની અંદરથી આપણે જે બેકગ્રાઉન્ડ ડાઉનલોડ કર્યા છે એને આપણે લઈ લેવાના છે. તો આ રીતે તમને ઘણા બધા બેકગ્રાઉન્ડ છે એ તમને મળી જવાના છે. મેં તમને જણાવ્યું એમ તો અહીં લાખો બેકગ્રાઉન્ડ છે એ તમને જોવા મળવાના છે. તો આ રીતનું આપણે એક બીજું બેકગ્રાઉન્ડ એડ કર્યું છે. તો મિત્રો ખાસ કરીને જોજો હું કઈ રીતના બેકગ્રાઉન્ડ બનાવું છું, જેથી કરીને તમારે પોસ્ટર ડિઝાઇન કરતી વખતે બહારથી છે એ બેકગ્રાઉન્ડ ખરીદવા ના પડે. એની તમે લાલચમાં આવી જાઓ છો, આટલા રૂપિયામાં આટલા બેકગ્રાઉન્ડ આપવાના છે, તો એ કોઈ પણ પ્રકારનું સાચું હોતું નથી. કારણ કે એ બેકગ્રાઉન્ડ તમને ત્યારે આપે છે જ્યારે એ બેકગ્રાઉન્ડનો યુઝ એ પોતે કરી લીધો હોય છે અને એ બેકગ્રાઉન્ડ છે એ જૂના હોય, માની લો કે ઓલ્ડ હોય, તો જ તમને છે બેકગ્રાઉન્ડ તમને વેચતા હોય છે. બાકી કોઈ પણ પ્રકારના બનાવીને તમને આપતા હોતા નથી.
તો ખાસ કરીને બેકગ્રાઉન્ડ બનાવતા તમે શીખી જશો તો તમારા પોસ્ટર ડિઝાઇન કરતામાં કરવામાં આસાની રહેવાની છે. તો ખાસ કરીને મિત્રો, જે પણ મિત્રો જોડાના છે એ તમે લાઇક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજનો ટોપિક એ જ છે કે મોબાઈલ ફોનમાંથી આપણે સારો એવો પોસ્ટર ડિઝાઇન કઈ રીતે કરી શકીએ. તો મોબાઈલ ફોનમાંથી પોસ્ટર ડિઝાઇન કરવા માટે આપણે સૌથી પહેલાં તો છે બેકગ્રાઉન્ડની જરૂર પડતી હોય છે. તો આપણે બેકગ્રાઉન્ડ જ બનાવવાના છીએ. તો આપણે ઘણી બધી લેયર છે એડ કરેલી છે. તો હવે મિત્રો, આ એક બેકગ્રાઉન્ડ આપણે એડ કર્યું હોય તો એને આ રીતે સ્ક્રોલ કરવાનું છે. એટલે તો આ એપ્લિકેશન છે પિક્સાર્ટ, તો એમાં તમને મારા ખ્યાલ મુજબ જો પિક્સાર્ટનો યુઝ કરતા હોય તો તમને થોડું થોડું અથવા તો સારી રીતે વાપરતા આવડતું જ હશે. તો અહીં બ્લાઇન્ડનું ઓપ્શન છે, એના પર હું ક્લિક કરીશ અને આના છે મલ્ટીફાયર કરી દેવાનું છે. તો આ રીતનું તમારે જે રીતે તમને યોગ્ય લાગે એ રીતે તમારે કરી દેવાનું છે. તો આ રીતનું હું ઓવરલે ઉપર કરી દઉં છું, જેથી કરીને એક તમને લેયર પણ જોવા મળતી હોય છે. જે પોસ્ટર ડિઝાઇનની અંદર આપણે ટેક્સ્ટ પેક કોઈ પણ એડ કરીએ તો તમને સારી રીતે જોવા મળે. તો આમાં મને જે બેકગ્રાઉન્ડની વચ્ચોવચ્ચ બે થાંભલા એટલે કે બે પિલર જોવા મળશે, એને મારે કાઢી નાખવા છે. તો ઉપર અહીં તમને ઇરેજનું ઓપ્શન જોવા મળશે, એના પર ક્લિક કરીને ફરીવાર ઇરેજ ઉપર આ રીતે ક્લિક કરવાનું છે અને એમાં તમારે આ રીતની સાઇઝનું સેટિંગ કરી અને તમારે છે એને રિમૂવ કરી દેવાની છે. તો હું આ જે થાંભલા મને દેખાય છે તો તમે જોઈ શકો છો, આ રીતનું મેં એક રિમૂવ કરી દીધું છે. તો એની સાઇઝ સિલેક્ટ કરી અને આ રીતે તમારે રિમૂવ કરવાનું છે, એટલે જે વચ્ચે તમને થાંભલા દેખાતા જે સ્તંભ હતા એ તમને જોવા નહીં મળે. તો મિત્રો જોઈ શકો છો, આ રીતનું મેં છે એ કમ્પ્લીટલી ડિલીટ કરી નાખ્યું છે, એટલે કે ભૂંસી નાખ્યું છે. આ રીતે તમે પણ આ રીતે થોડો થોડો ઉપયોગ કરી અને તમે એને રિમૂવ કરી શકો છો. અને પછી મિત્રો રાઇટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો આ લેયર છે, લેયર ઉપર ક્લિક કરવાનું છે, આને પણ આપણે લોક કરી દઈશું. તો જોઈ શકો છો મેં આ રીતનું બેકગ્રાઉન્ડ છે તૈયાર કરી દીધું છે. તો આની અંદર આપણે ટેક્સ્ટ અને જે સિંગર અથવા તો કોઈ પણનો ફોટો છે એ આપણે એડ કરી શકીએ અને બાજુમાં જે ટાઇટલ લખવાનું છે એ પણ આપણે લખી શકીએ. એ પણ આપણે પિક્સલ પ્રોની અંદર લખવાના છે. પણ પહેલાં આપણે કમ્પ્લીટ બેકગ્રાઉન્ડ બનાવતા શીખી જઈશું, જેથી કરીને તમારે બેકગ્રાઉન્ડ લેવામાં અથવા તો કોઈ પણ પાસેથી ખરીદો તો તમને પણ ખ્યાલ આવે કે આ બેકગ્રાઉન્ડ એમનામાં આપેલા છે કે એને એડિટ કરેલા છે, તો તમને ખ્યાલ આવશે. કારણ કે મિત્રો અત્યારે પિન્ટરેસ્ટની અંદર એવા બેકગ્રાઉન્ડ આવે છે કે તમને ખ્યાલ જ નહીં હોય કે બેકગ્રાઉન્ડ છે એ આને બનાવેલા છે કે માત્ર ડાઉનલોડ કરીને મને આપી દીધા છે. જેના લીધેથી તમે કોઈ પણ બેકગ્રાઉન્ડ લેવો અથવા તો ખરીદો તો એ તમે છેતરાઈ જાઓ છો. એટલા માટે જ છે આપણે પ્રોપર રીતે બેકગ્રાઉન્ડ અથવા તો પોસ્ટર ડિઝાઇન મોબાઈલમાંથી સારી રીતે બનાવી શકીએ છીએ. તો એ કઈ રીતે બનાવી શકીએ? અને મિત્રો મોબાઈલ ફોનની અંદર તમે પોસ્ટર બનાવીને સારી એવી ઇન્કમ પણ કરી શકો છો. હું પણ અત્યારે સાતથી આઠ પોસ્ટર મારા ડેલી સર્વિસના બનાવવાના હોય છે. એમાં બે ચાર પોસ્ટર એવા છે ક્લાયન્ટ કે એવા પોસ્ટરો મારે ડેઈલીના એના બનાવવાના જ હોય છે, અને બાકીના જે આ યુટ્યુબ છે કે અથવા તો સિંગર માટેના કોઈ બનાવવાના હોય તો એ રીતના તમને ઓર્ડર મળતા રહેશે. તો ઘણા મિત્રો એમ કહે છે કે ભાઈ ઓર્ડર અમારે ક્યાંથી લાવવા, અમને પોસ્ટર ડિઝાઇન કરતાં તો આવડે છે, તો મોબાઈલમાંથી અમે પોસ્ટર ડિઝાઇન કરીએ છીએ પણ અમને ક્લાયન્ટ મળતા નથી. તો ક્લાયન્ટ મેળવવા માટે તમારે એક સોશિયલ મીડિયાનું પેજ ઇન્સ્ટાગ્રામની અંદર અથવા તો વોટ્સઅપની અંદર તમે જાહેરાત આપી શકો છો. તમે સ્ટેટસ લગાવી તમે તમારી પ્રોડક્ટ અથવા તો તમારા પેજની જે જાહેરાત આપો છો, અથવા તો ઇન્સ્ટાગ્રામની અંદર તમારે પોસ્ટર જે પણ બનાવો છો એને તમારે પોસ્ટ કરવાના છે, જેથી કરીને બાકીના જે યુઝર હોય એ તમને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પણ જોઈ અને તમારું કામ જો યોગ્ય લાગે તો ત્યાંથી પણ તમને ઓર્ડર આપતા હોય છે. તો મારા ઘણા બધા એવા મિત્રો હોય છે કે સોશિયલ મીડિયાની અંદર આપણને આ રીતનું કામ મળી રહે છે, અથવા તો તમે ઘરે બેસીને જ તે આ કામનું કરી શકો છો જે પોસ્ટર ડિઝાઇનનું છે. તો આ રીતનું આપણું બેકગ્રાઉન્ડ છે, એ બેકગ્રાઉન્ડ આ રીતનું તમને જોવા મળે છે. તો મિત્રો તમારે ખાલી આટલું જ છે બેકગ્રાઉન્ડ જોઈતું હોય તો આ રીતનું તમે બનાવો તો ઉપર તમને ડાઉનલોડનો એરો જોવા મળે, એના પરથી તમે પણ ડાઉનલોડ કરી શકો છો. પણ મારે હજી આમાં વધારે છે ડિઝાઇન અથવા તો ઇમેજને એડ કરવાની છે, જેથી કરીને સારું એવું પોસ્ટર ડિઝાઇન છે એ ડિઝાઇન તમે કરી શકો છો. તો હું ફરીવાર એડ ફોટાની અંદર ક્લિક કરીશ ને મેં બીજા જે ફોટા ડાઉનલોડ કર્યા છે એને હું અહીંથી લઈ લઈશ, જેથી કરીને મારા છે એડિટિંગની અંદર મને જે રીતનું ફાવે અથવા તો જે રીતની મેં ઇમેજ ડાઉનલોડ કરી છે એ રીતનું હું બનાવી શકું. તો અમે જે મિત્રો મેં એક બીજી ઇમેજ છે ડાઉનલોડ કરી છે. તો હજી મિત્રો લાઇક ના કરી હોય તો લાઈવને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય અથવા તો લાઈવની અંદર નવા હોય તો ખાસ કરીને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ રીતના મેં ઇમેજને થોડી ઝૂમ કરી દીધી છે અને આ રીતે હું આ રીતના ખૂણામાં લઈ લઉં છું. તો આ રીતના લઈ લીધા બાદ હવે ઉપર તમને ઇરેજનું ઓપ્શન જોવા મળે છે, એના પર તમારે ક્લિક કરવાનું છે. ફરીવાર તમને ચાર ઓપ્શન જોવા મળશે, સેટ છે, ઇન્વેસ્ટેશન, ઇરેજ છે, તો એના પર તમારે ક્લિક કરી દેવાનું છે અને આ રીતને તમારે સાઇઝને એક્સચેન્જ કરી દેવાની છે. જો ફૂલ સાઇઝ કરવી હોય તો આ સાઇઝ ઉપર સો ટકા લઈ જવાની છે. અને ત્રીજા નંબરનું ઓપ્શન છે એને તમારે ફૂલ નથી કરવાની, એને તમારે માઇનસ અથવા તો એક પોઈન્ટ ઉપર તમારે રાખી દેવાનું છે. પછી મેં ઇરેજ ઉપર ક્લિક કરશો એટલે આ જે સેટિંગ છે એ જતું રહેશે. પછી મિત્રો આ રીતનું તમારે છે એ તમારે લઈ લેવાનું છે. તો હું તમને આ રીતનું બતાવું કે કઈ રીતનું. પછી તમારે મિત્રો આ રીતે એને ઇરેજ કરવાની છે, એના માથે ક્લિક કરશો એટલે આ રીતે તમારું જે પોસ્ટર ડિઝાઇન છે ઇરેજ થતું તમને જોવા મળશે. તો આ ઘણી બધી છે એડવાન્સ ફીચર આપણા મોબાઈલની અંદર પણ જોવા મળે છે, જેથી કરીને સારું એવું પોસ્ટર ડિઝાઇન છે એ તમે કરી શકો છો. તો આ રીતનું છે હું લઈ લઉં છું અથવા તો આ રીતનું હું રેમૂવ કરી દઉં છું. તો જોઈ શકો છો મિત્રો, હું ફાસ્ટ બહુ રેમૂવ કરું, તમારે કઈ રીતનું દેખાતું હોય મને ખ્યાલ નથી, પણ આ રીતનું છે એ તમને જોવા મળશે. મિત્રો ઉપર રાઈટ ઉપર ક્લિક કરવાનું છે અને આ લેયર છે એને આપણે લોક કરી દઈશું. લોક કર્યા બાદ હવે મિત્રો આ રીતે નીચે ખેંચવાનું છે અને આપણે એને બ્લાઇન્ડ કરવાની છે. જે આ ઇમેજને આપણે રેમૂવ એડ કરી એ બાદ ઇરેજ કરી તો એ ઇમેજને આપણે બ્લાઇન્ડ કરવાની છે. તો બ્લાઇન્ડ કરશો એટલે તમને ઘણા બધા ઓપ્શન જોવા મળે, ખ્યાલ જ હશે. તો આ રીતના તમે ઘણા બધા છે એ ઓપ્શન જોવા મળે છે. એમાં હું લાસ્ટનું એડ છે એ ફીચર અથવા તો એ ઓપ્શન છે હું સિલેક્ટ કરીશ અને બાકી કરશો એટલે જોઈ શકો છો આપણે જે ઇમેજ ડાઉનલોડ કરી એમાં એક તમને યલો એટલે કે પીળા કલરનો જોવા મળે છે. તો આ રીતના ગ્લો છે એ તમે આ રીતના જ કરી શકો છો. હવે મિત્રો આપણે છે સિંગર અથવા તો કોઈ પણ વ્યક્તિની જે તમારે પોસ્ટર ડિઝાઇનની અંદર જરૂર પડે છે અથવા તો તમે એનો ઉપયોગ કરવા માંગો છો, એ પોસ્ટર ડિઝાઇનની અંદર તમે માનો કે સોંગની અંદર કોઈ પણ કામ કરતા હોય અથવા તો થંબનેલ બનાવતા હોય તો એમાં સિંગરનો ફોટો એડ કરવાનો હોય છે. તો ફટાફટ છે હું સિંગરનો ફોટો લઈ લઉં. તો મિત્રો આ રીતનો આપણો સિંગરનો ફોટો છે, સિંગરનો ફોટો એડ કરી લીધો છે. હવે મિત્રો આ ફોટો તમે જોઈ શકો છો, આ ઇમેજની અંદર આપણે બેકગ્રાઉન્ડ જોવા મળે છે. તો બેકગ્રાઉન્ડ છે તમારે કાઢી દેવાનું છે. તો બેકગ્રાઉન્ડને આપણે પિક્સાર્ટ પ્રોની અંદર કઈ રીતે કાઢી શકીએ? તો અહીં તમને રેમો બીજીનું ઓપ્શન જોવા મળે, એના પર તમારે ક્લિક કરવાનું છે અને એ તમને રેમો બેકગ્રાઉન્ડ છે એના પર તમારે રેમો બેકગ્રાઉન્ડની અંદર તમે ક્લિક કરશો એટલે જોઈ શકો છો મિત્રો, જે આપણે સિંગરનો ફોટો હતો અથવા તો એનું ફોટાની અંદર જે બેકગ્રાઉન્ડ હતું બેકગ્રાઉન્ડ છે આપણે કાઢી નાખ્યું છે અથવા તો ઓટોમેટિક નીકળી ગયું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે ઇમેજને જે સાઇઝ છે મોટી કરી દેવાની છે. તો આ રીતને તમે સાઇઝને તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. તો હું આ રીતની એડજસ્ટ કરી દઉં છું, તો તમે જોઈ શકો છો આ રીતની પણ તમે રાખી શકો છો. અથવા તો તમારે ઇમેજને નીચેથી જે એ ક્રોપ કરવી હોય અથવા તો એને ઇરેજ કરવી હોય તો ઇરેજના આઇકન ઉપર ક્લિક કરી આ રીતે એની સાઇઝને ફૂલ કરી અને ત્રીજા નંબરની જે લાઇન હતી એને તમારે એક પોઈન્ટ ઉપર કરી દેવાની છે. અને પછી મિત્રો આ રીતે કરશો એટલે જોઈ શકો છો મિત્રો, આ નીચેનો ભાગ છે એ તમને ઇરેજ થતો જોવા મળતો હશે અથવા તો રિમૂવ થતો જોવા મળે છે. તો આ રીતે છે તમારે ઇરેજ કરી દેવાનું છે. પછી મિત્રો રાઈટ ઉપર ક્લિક કરી દેવાનું છે. આ ઇમેજની સાઇઝ છે ને તમે નાની કરશો એટલે તમે જોવા મળશે કે આપણે જે પણ પ્રકારની જે ઇમેજ છે સિંગરની ઇમેજ એને આપણે રિમૂવ કરી છે એ તમને જોવા મળી જશે. તો આ રીતની તમે એને રિમૂવ કરી શકો છો. તો આ રીતનું છે તમે સિંગરના ફોટાને એડ કરી શકો છો અથવા તો અહીંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. આ ઇમેજ તમારે કોઈ પણ પ્રકારનો ઇમેજની અંદર બેકગ્રાઉન્ડ રિમૂવ કરવું હોય એ તમે પણ શીખી શકો છો. તો ખાસ કરીને જે પણ મિત્રો જોડાણા છે તો મોબાઈલ ફોનની અંદર આપણે પોસ્ટર ડિઝાઇન કઈ રીતે કરી શકીએ એ તમને આજે શીખવીએ છીએ. તો મિત્રો, લાઈવની અંદર જે મિત્રો જોડાના છે તો ખાસ કરીને લાઈક કરી દીજો અને એક સારી એવી કોમેન્ટ પણ કરી દેજો, જેથી કરીને મને પણ ખ્યાલ આવે કે કોણ કોણ મિત્રો જોઈ રહ્યા છે અથવા તો કેવા પણ તમારે પોસ્ટર ડિઝાઇન કરતાં શીખવું છે એ આપણે આગળના લાઈવની અંદર અથવા તો વિડીયોની માધ્યમથી તમને જણાવીશું અથવા તો શીખવીશું. તો ખાસ કરીને અમારી લાઈવની અંદર જે પણ મિત્રો જોડાના છે ખાસ કરીને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ રીતના મિત્રો મોબાઈલ ફોનના આ રીતના મિત્રો મોબાઈલ ફોનમાંથી તમે સારું પોસ્ટર ડિઝાઇન કરી શકો છો. તો આ રીતનું છે મોબાઈલની અંદર પ્રોફેશનલ લેવલનું બેકગ્રાઉન્ડ તમે બનાવી શકો છો. તો ચાલો મિત્રો, મળીએ એક નવા લાઈવની અંદર. આ રીતના મિત્રો આપણે બેકગ્રાઉન્ડ છે એ બનાવી શકીએ છીએ.